હેલો વિદ્યાર્થી મિત્રો, તો આગલા વિડીયોમાં આપણે સ્વાધ્યાય 13.3ના દાખલા જોયા હતા. આજે આપણે આઈએમપી દાખલો જોઈશું, કેમ કે બીજા બધા ઓલરેડી બધી સેમ જ મેથડ છે. તો આપણે આઈએમપી જે દાખલો એના પર ફોકસ કરીશું. તો આ તમને આપ્યું છે કે સ્થાનિક ટેલિફોન યાદીમાં 100 અટક યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવી હતી અને અંગ્રેજી મૂળાક્ષરોમાં અટકોમાં આવતા અક્ષરની સંખ્યાની આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે આપેલું છે. તો આમાં મધ્યસ્થ પણ શોધવાનું હતું, મધ્યક અને બહુલક ત્રણેય પણ આમાં શોધવાના છે. તો સૌપ્રથમ મધ્યક અને મધ્યસ્થ આમાં મેન શોધવાનું. તો આપણે હાલ મધ્યક તો ઓલરેડી આપણે ક્લિયર કરી દીધું. તો અહીં આપણે મધ્યસ્થ શોધીશું, બરાબર? તો અક્ષરની સંખ્યા તમને આપી છે, 1થી 4 હોય, 4થી 7 હોય એ રીતની, અને અટકોની સંખ્યા આપી છે, રાઈટ? અને એની સંચય આવૃત્તિ, સંચય આવૃત્તિ મેં તમને કહ્યું હતું એ રીતે. તો સૌપ્રથમ પહેલાં એ 6 લખી દીધા. 6માં 30 ઉમેરો તો 36, 36માં 40 ઉમેરો તો 76, 76માં 16 ઉમેરવાના તો 92, 92માં 4, 96, 96માં 4 કેટલા થશે? 100. તો આપણે એક સંચય આવૃત્તિ ક્લિયર થઈ ગઈ. હવે એમાંથી મધ્યસ્થ આપણે પસંદ કરવાનું, એટલે જે મિડલમાં સંખ્યા હોય તે. તો સપોઝ આપણે મધ્યસ્થ લઈએ આપણે 40વાળો વર્ગ, એટલે આ. તો એફ બરાબર કેટલા થશે? 40. અને એની આગળની સંખ્યા એટલે અધસીમા આપણે શું થશે? એલ. તો અહીંયા લખી દેવાનું. સૌપ્રથમ તો આપણે મધ્યસ્થ શોધતા હોય તો પહેલાં એનું સૂત્ર લખવાનું. તો અહીં મધ્યસ્થ M is equal to L વત્તા N by 2 minus CF upon F cross H. તો એલ આપણને કેટલો મળશે? 7. એફ કેટલો મળશે? 40. અને સંચય આવૃત્તિ એટલે એની ક્રોસમાં 36. તો સીએફ આપણે કેટલી થશે? 36. અહીં એન બરાબર આપે છે 100, તો એન બાય 2 કેટલા થશે? 50, રાઈટ? હવે શું બાકી રહ્યું? એચ. તો એચ કેટલા છે અહીંયા? બંને વચ્ચે કેટલો ડિફરન્સ છે? 3નો. તો વર્ગ લંબાઈ કેટલી છે? 3. એચ આપણે શું થશે? વર્ગ લંબાઈ. બસ, હવે આ કિંમતો આ સૂત્રમાં અપ્લાય કરી દેવાની. તો L is equal to 7 plus N by 2 આપણે કેટલા મળ્યા? 50 માઇનસ 36 ભાગ્યા કેટલા છે? એફ આપણને કેટલા મળ્યા હતા? 40 ગુણ્યા એચ એટલે 3, રાઈટ? હવે આનું સિમ્પ્લિફિકેશન આપીએ તો 7 વત્તા 50માંથી 36 બાદ કરવાના એન્ડ એમાંથી 40 વડે ભાગી જવા, તો એ 50 માઇનસ 36, 10, 4, 2, 24. કેટલા મળશે? 24 ગુણ્યા 3 ભાગ્યા 40. તો 7 વત્તા 4, 4 એકા 4, 4 તરી 12, 1, 72 ભાગ્યા 40. હવે આનું સિમ્પ્લિફિકેશન તમે આપશો તો એપ્રોક્સિમેટલી તમને 8.05 એમ આપણને કેટલો મળશે? 8.05 અક્ષરો. આ આપણો શું થશે? મધ્યસ્થ, રાઈટ? બસ આ જ રીતે મધ્યક શોધવા શું કરવાનું? તો મધ્યક માટે યુઆઈ શોધી લેવાના, કેમ કે આપણે આમાં જે પદ વિસ્તરણની રીત છે એનો યુઝ કરવા જોઈએ, તો યુઆઈ શોધવાના એન્ડ એના પરથી એક્સઆઈ શોધી લેવાનું, એટલે 4 વત્તા 1 ભાગ્યા 2 એટલે 2.5. એ રીતે એક્સઆઈ શોધી દીધા બધા. પછી એના ઉપરથી આપણે મધ્યક શોધી દેવાનું. આના મધ્યસ્થનું છે. બહુલક તો સૌથી ઇઝી છે, બસ ખાલી તમારે સૂત્ર યાદ કરવાના. જો તમને એ ફાવી જાય તો ઓટોમેટિક તમે દાખલા સારા એવા ગણી શકો છો. સંચય આવૃત્તિમાં એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જે આપણે મધ્યસ્થ ધારીએ અને જે એફઆઈ હોય એ તો આપણે મિડલમાં લઈ લીધું, રાઈટ? પણ જે સંચય આવૃત્તિ લેવાની હોય તો એના ક્રોસમાં લેવાની. આ વસ્તુનું ધ્યાન રાખવાનું. તો તમને એલ તો તમને ઓલરેડી આવડશે, કેમ કે મધ્યકને મધ્યક અને બહુલકમાં તમે જોઈ લીધું છે. અને બીજું કોઈ અહીંયા જોતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામ લિંક આપી છે, ત્યાં તમે ચેકઆઉટ કરી શકો છો. એ બીજા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો.